ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખેરાલુ તાલુકાના હિરવાણી પાસેથી વિદેશી દારૂની હેરાફેરી પકડી પાડી છે. ટીમને મળેલી બાતમીના આધારે હિરવાણીથી પાછા જતા રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને રોકી તપાસ કરી હતી. ગાડીમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે રાજસ્થાનના જીતેન્દ્ર કુમાર દરજીની ધરપકડ કરી હતી. તપાસમાં ખુલ્યું કે રાજસ્થાનના સચોરથી રાજુરામ બિશ્નોઈએ આ વિદેશી દારૂ ભરી આપ્યો હતો અને દારૂ અમદાવાદના કઠવાડા વિસ્તારમાં રહેતા ખરોલ આત્મારામને પહોંચાડવાનો હતો. પોલીસે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે 8.74 લાખની કિંમતનો દારૂ, 7 લાખની કિંમતની એક ગાડી, 5,000નો મોબાઈલ અને 210 રૂપિયા રોકડા મળી કુલ 15.79 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.